સુરતમાં એક એકાઉન્ટન્ટ દ્વારા રૂપિયા 17.73 લાખની છેતરપિંડી આચરી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અવસર ફેંટાની દુકાનના માલિક અનિલભાઈ દ્વારા સોશિયલ મીડિયામાં એકાઉન્ટન્ટ માટે જાહેરાત આપવામાં આવી હતી, ત્યારે ધ્રુવ પંડ્યા નામનો ઇસમ અનિલભાઈની દુકાનમાં 18,000ના પગારમાં એકાઉન્ટન્ટ તરીકે નોકરીમાં લાગ્યો હતો. તો નોકરી ઉપર લાગ્યા બાદ ધ્રુવે અનિલભાઈના પિતા અને ભાઈના બેંક એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરી લીધા હતા. ધ્રુવ પંડ્યાએ પોતાની માતા અને પત્નીના બેંક ખાતામાં 17.73 લાખ ટ્રાન્સફર કરી લીધા હતા. 27 નવેમ્બર 2024થી 19 જાન્યુઆરી 2025 સુધીમાં 17,73,000 ધ્રુવ પંડ્યાએ પોતાની પત્ની અને માતાના ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા. આ બાબતે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે ધ્રુવ પંડ્યાની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ મેકી હતી સ્ટાફ માટે અને એકાઉન્ટર માટે. એટલે આપણે રીલ મેક્યા પછી આપણા ભાઈને કોન્ટેક્ટ થયો અને આ ભાઈને આપણે પગાર ઉપર પાર્ટ ટાઈમ માટે રાખ્યા હતા. પછી એને આપણે દુકાનના જે ફોન હોય ને અમારા જે, એમાં બેંક એકાઉન્ટના નંબર એમાં નાખેલા હતા. એટલે આ ભાઈ ગૂગલ પ્લે ચાલુ કરીને અને મારી પાસેથી પૈસા ટ્રાન્સફર મારીને અને ગૂગલ પ્લે ડિલીટ મારી દેતા અને મેસેજે ડિલીટ મારી દેતા. અને દોઢ મહિનાની માલપા એની પત્નીની સાથે મળી, એના પત્નીને અને એના મમ્મીની સાથે મળીને, એના આપણી પાસે પુરાવા સાથે છે કે જે વોટ્સએપમાં વાત કરતા હોય, એની પત્ની કહે છે કે તમે આ ખોટું કરો છો, આમાં આપણે પસ્તાવાનો વારો આવશે. અને આપણા 17,73,000 રૂપિયા આપણા ગૂગલ પ્લેમાંથી એને ટ્રાન્સફર એના ફોનમાં મારી લીધા. અને આ બનાવ આપણને 16 તારીખે, પહેલા મહિનાની 16 તારીખે આપણને આ બનાવની ખબર પડી. એક કસ્ટમરને આપણે અહીંયા દુકાન ઉપર આવેલા, એને આપણને બે વાર ગૂગલ પ્લે થઈ ગયેલું. એટલે એની આપણે આખી પ્રોસેસ જાણ્યા પછી આપણને ખ્યાલ આવ્યું બેંકમાંથી. અને આ આરોપીને આપણે પોલીસમાં આપણે ફરિયાદ નોંધાવી. ફરિયાદ નોંધાવ્યા પછી આજે કાલે એની ધરપકડ કરવામાં આવી.
શું નામ છે આરોપીનું ને કઈ રીતે આવ્યો?
આરોપીનું આરોપીને આપણે ઇન્સ્ટાગ્રામના રીલમાંથી આપણે મેકેલી, એના હિસાબે આપણે કોન્ટેક્ટમાં આવેલો અને એનું નામ છે ધ્રુવકુમાર પંડ્યા દિનેશભાઈ.
કોના કોના ખાતામાં પૈસા ટ્રાન્સફર?
મારા ભાઈના ખાતામાંથી, મારા પપ્પાના ખાતામાંથી અને મારા ખાતામાંથી, ત્રણ એકાઉન્ટમાંથી એને પૈસા 17,73,000 રૂપિયા ટ્રાન્સફર કરી લીધા છે.
ખાતામાં નાખ્યા?
એ એને એના વાઈફના ખાતામાં નાખ્યા, એના મમ્મીના ખાતામાં નાખ્યા અને એના ખાતામાં નાખ્યા.